નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રવિવારે કચ્છમાં અનેક સ્થળોએ વરસાદ થયો. જુઓ વરસાદી અહેવાલ. kutch અને સૌરાષ્ટ્રમાં નૈઋત્યનું ચોમાસું હાલ સક્રિય જોવા મળી રહ્યું છે, ત્યારે મધ્યમથી ભારે વરસાદની આગાહી વચ્ચે રવિવારે આઠ તાલુકામાં ઝાપટાથી લઈ ત્રણ ઇંચ જેટલી મેઘમહેર સાથે વરસાદે પોતાની હાજરી પુરાવી છે. દુધઈ વિસ્તારમાં સૌથી વધુ ત્રણ, તો ભચાઉમાં પોણા બે, anjarમાં એક, જ્યારે અન્ય ચાર તાલુકામાં ઝરમર વરસાદ વરસ્યો હતો. દુધઈ પંથકમાં રવિવારે બપોરે સવા ત્રણ વાગ્યાની આસપાસ મેઘરાજાની ધમાકેદાર પધરામણી થઈ હતી. ભારે ઉકળાટ બાદ ગાજવીજ વિનાનો વરસાદ પડતા દોઢ કલાકમાં ત્રણ ઇંચ જેટલું પાણી વરસ્યું હતું. જૂની દુધઈ દુધેશ્વર મહાદેવ તળાવ ભારે વરસાદના કારણે ઓગની ગયું હતું. મોરગર, બુઢારમોરા, સુખપર, ધમડકા, કોટડા, ચાંદ્રાણી, અમરાપર વગેરે ગામોમાં વરસાદના સમાચાર સાંપડ્યા હતા. નવી દુધઈમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. રવિવારના ભચાઉમાં રવિવારે બપોરે ચાર વાગ્યાથી અડધો કલાક ગુણાતીતપુરમાં દોઢ ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. ખેતીવાડીમાં મગફળી અને એરંડાના પાકને ખૂબ ફાયદો થયો. ભચાઉમાં ચાર વાગ્યાથી વરસાદ પડતા જોત જોતામાં એકતાલીસ મિલીમીટર એટલે કે પોણા બે ઇંચ પાણી પડ્યા હતા. તાલુકામાં સચરાચરો કહી શકાય એવો વરસાદ. કુંજીસર, મેઘપર, ખારોઈ, કકરવા, ભરૂડિયા, એકલધામ તરફ પણ સારો વરસાદ પધાર્યા બાદ એક ઇંચ પાણી પડ્યું હતું. એકલ માતાજી મંદિરથી ભરૂડિયા ગામ વચ્ચેથી માર્ગ પરની પાપડી પરથી પાણીનો જોશભેર પ્રવાહ વહી રહ્યો હતો. નાની ગાડીઓને થોડીવાર માટે થંભી જવું પડ્યું હતું. રવિવારે મધ્યરાત્રિથી દોઢથી સાડા ત્રણ સુધી પચ્છમના મુખ્ય મથક ખાવડામાં એક ઇંચ વરસાદ નોંધાયો છે. કુરન, ધ્રોબાણા વગેરે ગામોમાં પોણા ઇંચ વરસાદના વાવડ મળ્યા છે. કાળા ડુંગર અને પૂર્વ તરફના ગામડાઓમાં વરસાદ થયો નથી, તો પાસી પંથકના અંધો, દ્રોઢર, દેઢિયા, સોયલા, ખારી, ઘોડપર વગેરે ગામોમાં એકાદ ઇંચ વરસાદથી પાણી રસ્તા પર ફરી વળ્યા હતા. તો પદ્ધર, કાળી તળાવડી, મમુઆરા સહિતના ગામોમાં છૂટો છવાયો વરસાદ પડ્યો હતો. mundra તાલુકાના વિવિધ ગામોમાં ઝાપટાથી લઈ એક ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. mundra નગરમાં હળવા ઝાપટા રૂપે બે મિલીમીટર પાણી પડ્યું હતું. માંડવીમાં સાત મિલીમીટર સાથે વરસાદે પોતાની હાજરી નોંધાવી હતી, જ્યારે અબડાસામાં એક મિલીમીટર અને છેવાડાના રાપર તાલુકામાં ઝાપટા રૂપે છ મિલીમીટર વરસાદ પડ્યો હતો. કોઠારામાં સાંજે પોણો ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. ધનાવાડા, ગઢવાડા, નાગોરમાં એક ઇંચ વરસાદ પડ્યો હતો. વાંકુમાં પણ એક ઇંચના સમાચાર મળ્યા છે, તો naliyaમાં ઝાપટા પડ્યા હતા.
કુકમામાં વરસાદ અને તડકાની અજબ કશ્મકશ જોવા મળી હતી. બપોરે અઢી વાગ્યા આસપાસ હળવું ઝાપટું પડ્યા બાદ તરત જ બીજી મિનિટે જ તડકો નીકળ્યો હતો. anjar શહેરમાં દિવસ દરમિયાન વરસાદી માહોલ વચ્ચે હળવા ઝાપટા બાદ બપોર બાદ વાતાવરણમાં પલટો આવતા બપોરના ચારથી પાંચ વચ્ચે ભારે ગાજવીજ સાથે જોરદાર ઝાપટા સ્વરૂપે પચીસ મિલીમીટર એક ઇંચ વરસાદ થતાં રસ્તા પર પાણી વહી નીકળ્યા હતા. શહેરના સવાસર નાકા તળાવ, સિદ્ધેશ્વર તળાવ તેમજ તોરલ સરોવરમાં નવા નીર આવ્યા હતા. સત્તાપર, લાખાપર, ચાંદ્રોડા, વરસામેડી, અજાપર, નાગલપર, સિનોગ્રા, ખંભરા, આંબાપર વગેરે ગ્રામ્ય વિસ્તારમાં બેથી ત્રણ ઇંચ વરસાદ પડ્યો હતો. ગ્રામ્ય વિસ્તારમાં તળાવો, ડેમોમાં નવા પાણીની આવક થઈ હતી. સક્રિય થયેલી વરસાદી સર્કિટ વચ્ચે રાપર તાલુકામાં ધાબડિયા માહોલ વચ્ચે ક્યાંક ઝરમર તો ક્યાંક ઝાપટા પડ્યા હતા.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર દસ મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના દસ મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના દસ લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે દસ મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, gujarat સરકાર દ્વારા જનહિતમાં જારી.
દર્શક મિત્રો, આજે તારીખ એકવીસ જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.